બનાસકાંઠામાં ખેડૂતોએ સરકારને જગાડવાનો અનોખો પ્રયાસ કર્યો છે. સિંચાઈ માટે પાણીની માંગને લઈને કેનાલમાં જ હવનનું આયોજન કરવામાં આવ્યું. માઇનોર અને બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવા ખેડૂતોએ અનોખી રીતે માંગ કરી છે. પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સહિત ખેડૂત આગેવાનો હવનમાં જોડાયા. ઉનાળામાં સિંચાઈના પાણી માટે કેનાલોમાં પાણી છોડવાની માંગ કરવામાં આવી રહી છે. તો જે પ્રકારે અનોખો આ વિરોધ કરવામાં આવ્યો ને સરકારની આંખો ખોલવા માટેનો આ પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યો છે કે જ્યાં માઇનોર કેનાલમાં સિંચાઈ માટે પાણીને લઈને માંગ કરવામાં આવી રહી છે ને જેને કારણે આ હવનનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. માઇનોર અને બ્રાન્ચ કેનાલમાં પાણી છોડવા ખેડૂતોએ અનોખી રીતે માંગ કરી છે. પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સહિત ખેડૂત આગેવાનો પણ આ હવનમાં જોડાયા છે. ઉનાળામાં સિંચાઈના પાણી માટે કેનાલોમાં પાણી છોડવા માટેની માંગ છે તે કરવામાં આવી રહી છે અને તેને જ કારણે આ ખેડૂતો છે તે એકઠા થયા છે અને સરકારને જગાડવાનો પ્રયાસ કરાયો છે.